નાતાલના સમયે આપણું ધ્યાન કેક, ડેકોરેશન, ઘેર ઘેર જઈને ગીતો ગાવામાં હોય છે. પણ કેવી શાંત નિર્મળ રાત! ગીતના શબ્દો અર્થપૂર્ણ છે. ઘેટા બાળકો ચૂપચાપ સૂતા હશે જ્યારે અચાનક દૂતો આવ્યા અને ઈશ્વરના મહિમાએ તેઓને ચકિત કરી નાખ્યા અને આકાશી સૈન્ય ગીતો ગાવા લાગ્યા. શા માટે લેખક મૌન વિશે વાત કરે છે? મને લાગે છે કે આશ્ચર્યનું કારણ ઈસુ ખ્રિસ્તનો ચમત્કારિક જન્મ છે. આપણે જાણીએ છીએ કે તે કોણ હતા, કારણ કે બાઇબલમાં તેમના વિશેની ભવિષ્યવાણી અને ઇતિહાસ છે. તે કેમ આવ્યા? તમારા અને મારા માટે. શું ક્યારેય આટલો પ્રેમ બલિદાનયુક્ત હોઈ શકે? આ એક શાશ્વત પ્રેમ છે. શું આપણે તેની સત્યતા પર શંકા કરી શકીએ? એક શાંત સ્થાન શોધો અને દેવદૂતોના સંદેશ વિશે વિચારો. શું તેનાથી તમારા જીવનમાં કોઈ ફરક પડી શકે છે?